જય શ્રી રામ દરેક મિત્રોને, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં છો? અમે પણ મજામાં છીએ. અને આજે છીએ આપણે કઈ હોસ્પિટલ આવી? નેસ્ટ નેસ્ટ હોસ્પિટલમાં આવેલા છીએ. પાણીને દાખલ કરેલી હતી, તો ત્યાં આપણે આવ્યા છીએ. અને કહેવાય કે આજે ગયા હતા અમારે ભાઈ ગિરિબાપુ હતા, એમનું બેસણું રાખેલું હતું, તો ગિરિબાપુના બેસણામાં ગયા હતા. ત્યાં ઘણા બધા જે કહેવાય મિત્રો બધા બધા મળ્યા હતા, પણ ખાલી એક ખોટ એ રહી ગઈ કે જેના પ્રસંગમાં ગયા હતા એ વ્યક્તિ હાજર નહોતો. એટલે અમુક ટાઈમે આવો પ્રસંગ અચાનક બની જાય, એટલે એવું થાય કે સારું, એક દિવસ આપણો પણ એવો પ્રસંગ આવશે કે જ્યારે આપણા પ્રસંગમાં જ આપણે જ હાજર નહીં હોઈએ. પણ ગિરિબાપુને અત્યારે બહુ મિસ કરીએ છીએ અમે, કારણ કે પહાડ જેવો વ્યક્તિ આવો જતો રહ્યો. અને તમે નહીં માનો કે અલગ અલગ જેટલા વ્યક્તિઓ બધા અમે ભેગા નહોતા થતા, જેટલા ભાઈબંધો કોઈ ભેગા નહોતા, ગમે ત્યારે ફોન કરીએ કે ભાઈ ટાઈમ નહીં, ના આમ હેન તેમ હેન, ઘણું કામ પડ્યું હોય ને ખેતરમાં જવાનું હોય ને આ તે, એ વ્યક્તિઓ આજે સ્પેશિયલ ટાઈમ કાઢીને બધા આવ્યા હતા. પબ્લિક એટલું હતું કે કોઈ પબ્લિક માતી નથી, પણ એક જ દુઃખ હતું કે જેના પ્રસંગમાં ગયા હતા ને એ પોતે હાજર નહોતો. ત્યારે ઘણું દિલ આમ ઉભરાઈ આવ્યું હતું, પણ સારું શું થાય કે આપણે એવી જગ્યાએ આપણે રોઈ પણ ના શકીએ. અને દિલ કાઠણ કરી અને આપણે ગિરિબાપુને શ્રદ્ધાંજલિ આપી હતી. પણ એમ થઈ ગયું સારું કે આટલા બધા મિત્રો ભેગા થયા ને ગિરિબાપુને ખોટ પડી ગઈ. તો અમારા ગિરિબાપુને ભગવાનને પ્રાર્થના હે કે એમને શાંતિ આપે અને એમના ચરણોમાં મોક્ષ આપે.